નમસ્કાર મિત્રો, કેમ છો? આશા રાખું છું તમે બધા સહકુશળ હશો. હું પણ સહકુશળ છું. આજ ફરી એકવાર નાની એવી પણ બહુ જ સરસ સ્ટોરી લઈને તમારા માટે હાજર થઈ ગયો છું, જેમાં તમને કંઈક શીખવા, કંઈક જાણવા અને કંઈક મોટિવેશન તમને મળશે, કંઈક બોધપાઠ એમાંથી મળશે. તો સ્ટોરી શરૂથી અંત સુધી સાંભળજો અને સ્ટોરી જો ગમે તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો અને આ સ્ટોરી ભાઈબંધ, દોસ્તાર, ફેમિલી મેમ્બર સાથે શેર જરૂર કરજો અને વિડીયો ગમે તો વિડીયોને હાઈપ કરવાનું બિલકુલ ના ભૂલતા. તો ચાલો મોડું ન કરતા આજની સ્ટોરી શરૂ કરું છું. એક હીરાનો બહુ મોટો વેપારી હતો. જૂના જમાનાની વાત છે. ત્યાં જ્યારે એક દેશમાંથી બીજા દેશમાં ગમે ત્યાં જવું હોય ને તો દરિયાઈ માર્ગે જવાતું. એ સમયની વાત છે, હવાઈ જહાજ કે હતા નહીં. વારંવાર એને એક દેશમાંથી બીજા દેશમાં ટૂંકમાં વહાણમાં જવાનું હતું, શીપમાં. એક વખત મોટો કરોડો રૂપિયાનો હીરો લઈને એને વેપાર બાબતે બીજા દેશમાં જવાનું થયું. આ વાત એક ઠગ, એક ચોરને ખબર પડી ગઈ. પણ ચોર પણ પ્રોફેશનલ, અલગ અલગ વેશ બદલીને ચોરી કરે. એને ખબર પડી કે આ વેપારી કરોડોના હીરા લઈ અને બીજા દેશમાં વેપાર કરવા જાય છે. એણે વિચાર્યું કે આ હાથ લાગી જાય ને તો જિંદગી બની જાય. વેપારીનો વેશ લઈને સૂટ બૂટ પહેરી અને એ પણ એ શીપમાં ચડી ગયો, એ પણ એક વાહનમાં ચડી ગયો. સફર હતી 5-6 દિવસની. પછી ધીમે ધીમે એ ઠગે એ વેપારી સાથે દોસ્તી કરી. ધીમે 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 વેપારી પણ એને ધીમે ધીમે વાતો સાંભળતો અને હસી મજાક કરી ધીમે ધીમે પછી એક રૂમમાં જ શિફ્ટ થઈ ગયા. હવે જ્યારે પણ ઠગને મોકો મળે ત્યારે એનો વેપારીનો સામાન તપાસતો, એનો થેલો ચેક કરતો. એ નાવા જાય, વોશરૂમ જાય અથવા તો ક્યાંય બહાર શિપમાં ટહેલવા જાય ત્યારે ઠગને કંઈ મળતું નહીં. એક દિવસ પસાર થયો, 2 દિવસ પસાર થયો. જ્યારે પણ મોકો મળતો એ બધો એનો ધીમે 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 સામાન તપાસતો, પણ ઠગને કાંઈ મળ્યું નહીં. આમ કરતાં કરતાં 5 દિવસ જતા રહ્યા છે. છેલ્લો દિવસ બાકી અને ઠગ ફૂલ ટેન્શન. ઠગ કે ક્યાં મૂકાય છે એને હીરા?
પાછો એ વેપારી બહાર શહેર છેલ્લા દિવસે જાય છે, પાછો ઠગ કે મારે નથી આવવું, મને આજ બહુ માથું દુખે છે, હું આરામ કરું છું. ઠગે પાછું બધી જ વસ્તુ A to Z એનો સામાન તપાસી લીધો, પણ ડાયમંડની પોટલી ક્યાંય એને મળી નહીં. અંતે ઉતરવાનો સમય આવી ગયો, દેશ આવી ગયો અને શિપમેન્ટમાંથી બધા ઉતરે છે. ઉતરી અને ઠગ છે એ ઓલા વેપારીને કહે છે કે તમે સાચે જ એક વેપારી છો કે પછી ચોર છો કે ઠગ છો? કે ના, હું તો એક સાચે જ વેપારી છું કે હીરાનો. પણ કે તમારા પાસે મેં સાંભળ્યું હતું, મને સમાચાર મળ્યા ત્યાં સુધી તમારી પાસે હીરાની કરોડો રૂપિયા હીરાની પોટલી હતી અને હું તો એક ઠગ ચોર છું કે એ સમાચાર સાંભળી હું એ ચોરી કરવા માટે આવ્યો હતો. આ 5-6 દિવસમાં મેં તમારી સાથે સારી દોસ્તી કરી અને સારી સારી વાતો કરી, તમારી પાસે ટાઈમ બધો જ તમારો સામાન તપાસી લીધો, પણ એ પોટલી મને ક્યાંય મળી નહીં અને એ ચિંતા મને ખાઈ જાય છે. ભલે મને મળી નહીં, પણ મને એક વાત કહો કે એ પોટલી તમે રાખી હતી ક્યાં? કે જ્યારે તમે મને આવીને કીધું ને, ઓલો વેપારી કહે છે કે હું મોટો વેપારી છું ને આમ ને તેમને, ત્યારે જ મને શક થઈ ગયો હતો. એટલે હું પહેલેથી સાવચેત રહેતો હતો. તમારી વાતો જે હતી ને એ મોટી મોટી હતી કે એટલે એ પોટલી જ્યારે પણ હું બહાર જતો તો એ પોટલી હું તમારા થેલામાં મૂકી દેતો અને મને ખાતરી હતી કે તમે મારી બધી વસ્તુ તપાસશો, પણ કે તમારો ખુદનો થેલો કોઈ દી તમે જોયો નહીં, ચેક ન કર્યો, એટલે મારી પોટલી તમને મળી નહીં. ઓલો ઠગ રહ્યો એ પણ ચિંતામાં મુકાઈ. વાત આ સ્ટોરી પ્રમાણે છે, અત્યારની દુનિયામાં કોઈ પણ પોતાની પોટલી તપાસતું નથી, પોતાનો બેગ તપાસતું નથી કે મારી બેગમાં શું છે. હંમેશા દરેક વ્યક્તિને બીજાની બેગમાં શું છે ને એ જાણવાની આતુરતા રહે છે. બીજાની જિંદગીમાં શું ચાલે છે ને એની ડિસ્કસ કરશે કે આ તો આવીને કાં તો આ તો આવો. પોતાના અંતરાત્મામાં કોઈ દી નહીં કહે કે હું કેવો છું.
આ શ્વાસ છે એ હીરા જેવા જ છે સાહેબ, અમૂલ્ય. હીરાની તો એક અંશે કિંમત ગણાય, પણ આ અત્યાર સુધી આ જીવની કોઈ કિંમત આંકી શક્યું નથી. કરોડો રૂપિયા દેતાય તમને આ જીવ પાછો મળતો નથી. એટલે કે અત્યારની વ્યક્તિ કોઈ પણ XYZ, તમે, હું કે અધર વ્યક્તિ, બીજાની ભૂલો કાઢવામાં એક્સપર્ટ હોય છે, પણ પોતાનામાં કેટલી કમી છે ને એ કોઈ દી કહેતો નથી. અને જો એ વ્યક્તિને પોતાની ભૂલો પોતાનામાં રહેલા, એટલે કે મારે બેગમાં રહેલી વસ્તુ જો તપાસી, આ શરીર એક આપણું બેગ છે, જો પોતાનામાં રહેલી ખામીઓ જો તમને દેખાવા માંડે ને સાહેબ, તો કાં તો તમે ભગવાન થઈ જાઓ અને કાં તો મોટા સંત થઈ જાઓ, અને કદાચ તમે પૂજાવા પણ માંડો છો. એટલે આજના જમાનામાં પોતાની ખામીઓ કોઈને જોવી નથી, પોતાનું શું ખરાબ છે કોઈને જોવું નથી, સામે વ્યક્તિ ખરાબ. આ સ્ટોરીમાં આપણને શીખવા એ મળે છે કે બીજાનું ખરાબ વિચારતા પહેલાં, બીજાની ખરાબ વાતો કરતા પહેલાં આપણા અંદરમાં શું ખરાબી છે ને એ આપણે જાણવી જોઈએ અને એમાં સુધારો કરવો જોઈએ. જો આ વસ્તુ થઈ જાય ને તો આ પૃથ્વી સ્વર્ગથી પણ સુંદર તમને લાગવા માંડે છે. પણ વસ્તુ થવાની નથી છે, કારણ કે આપણી ભૂલો આપણને દેખાતી જ નથી હોતી. આવું જો તમે અથવા તમારા ગ્રુપમાં, તમારા ફેમિલી મેમ્બરમાં કોઈ કરતું હોય ને, તો એને આ વિડીયો જરૂરથી શેર કરજો. અને વિડીયો જો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો અને ભાઈબંધ, દોસ્તાર, ફેમિલી મેમ્બર સાથે આ વિડીયો શેર જરૂર કરજો. અને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને હાઇપ કરવાનું બિલકુલ ન ભૂલતા, કારણ કે તમારી એક હાઇપથી યુટ્યુબ ઘણા વ્યક્તિને આ વિડીયો નોટિફિકેશનમાં મોકલશે. કોમેન્ટ સેક્શનમાં સ્લાઇડ લેફ્ટ સાઈડ કરશો એટલે હાઇપનું બટન આવશે. હાઇપ બટન ઉપર હાઇપ કરશો એટલે આ વિડીયો યુટ્યુબ બીજા વ્યક્તિ સુધી મોકલશે. તો વિડીયો ગમ્યો હોય તો હાઇપ કરવાનું બિલકુલ ના ભૂલતા. આજ માટે આટલું જ. જય હિન્દ, વંદે માતરમ દોસ્તો.